નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજથી ભારત જોડો ન્યાય યાત્રા સાથે ગુજરાત આવી રહ્યા છે. કોંગ્રેસની ન્યાય યાત્રા દાહોદથી ગુજરાતમાં પ્રવેશશે. રાજસ્થાનના બાંસવાડાથી બપોરે ત્રણ વાગ્યાથી આસપાસ દાહોદ જિલ્લાના ઝાલોદમાં યાત્રા પ્રવેશ કરશે. ઝાલોદમાં રાહુલ ગાંધી જાહેર સભાને સંબોધન કરવાના છે. બાદમાં ન્યાય યાત્રા ઝાલોદથી નીકળીને લીંબડી જશે. રાહુલ ગાંધી લીંબડીમાં રાત્રિ રોકાણ કરશે. ચાર દિવસમાં ગુજરાતના સાત જિલ્લાઓમાંથી રાહુલ ગાંધી ચારસો કિલોમીટરથી વધુનો પ્રવાસ કરવાના છે અને બાદમાં મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. લોકસભાની ચૂંટણીમાં ગુજરાત કોંગ્રેસ મજબૂત બનવાને બદલે એક બાદ એક દિગ્ગજ નેતાઓ રાજીનામા આપી રહ્યા છે અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. તેવા સમયે જ રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત ઘણી મહત્વની બની જાય છે. તો રાહુલ ગાંધીની ન્યાય યાત્રા આજે ગુજરાતમાં આવવાની છે. રાહુલ ગાંધી ચાર દિવસમાં ચારસો કિલોમીટરની સફર કરશે. આજથી કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં છે. તો ગુજરાતના દાહોદ જિલ્લાના ઝાલોદમાં બપોરે ત્રણ વાગે યાત્રા પ્રવેશ કરશે. રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા સાથે ચાર દિવસ ગુજરાતમાં રહેશે. એક બાજુ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા થઈ રહી છે, ત્યારે બીજી બાજુ એક પછી એક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડીને કેસરીઓ ધારણ કરી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ. અનિલ, જે રીતે રાહુલ ગાંધી ન્યાય યાત્રા સાથે આજે ગુજરાતમાં પ્રવેશ કરવાના છે અને બીજી બાજુ ગુજરાત કોંગ્રેસનું આપણે ચિત્ર જોઈએ તો એક પછી એક પત્તા ખરી રહ્યા છે.
બિલકુલ, કારણ કે કૃષ્ણા, તમે જુઓ, બીજેપીની આ અત્યારથી નહીં, જ્યારથી ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થઈ સેકન્ડ ફેઝની આસામથી, નોર્થ ઇસ્ટથી, ત્યારથી તમે જો જે દિવસે યાત્રા નીકળવાની હતી એ જ દિવસે મહારાષ્ટ્રના બીજેપીના કોંગ્રેસના દિગ્ગજ નેતા મિલિંદ દેવરાએ પાર્ટી છોડી હતી. એ સિવાય તમે જાઓ, જ્યારે પશ્ચિમ બંગાળમાં આવી ત્યારે પણ કોંગ્રેસના ત્યાંના જે નેતાઓ છે એ ભાજપમાં જોડાયા હતા. એક પછી એક ઝટકો એને લાગ્યો. ઝારખંડમાં આવી તો હેમંત સોરેનને જેલમાં નાખવામાં આવ્યો. બિહારમાં આવી તો નીતિશ કુમાર છોડીને જતા રહ્યા. ઉત્તર પ્રદેશમાં આવી તો પ્રમોદ કૃષ્ણમ, જે એમના ધાર્મિક નેતા હતા કોંગ્રેસના, એમણે પાર્ટી છોડી. એક પછી એક જે મધ્યપ્રદેશ, રાજસ્થાન, તમામ જગ્યાએથી ભાજપનું એક જ રણનીતિ રહી કે જ્યારે પણ જે રાજ્યમાં એમના જે લોકો આવે, કમસે કમ ભાજપના જે લોકો છે તેમને જોડી શકાય. સાથે એ જ ક્રમમાં તમે જુઓ તો રાજ્યસભાની ચૂંટણી પણ હતી, એમાં પણ હિમાચલ પ્રદેશ હોય, ઉત્તર પ્રદેશ હોય, બિહાર હોય, એની અંદર કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે તેમનાથી ક્રોસ વોટિંગ કરાવવું અથવા તો તેમને પોતાના પક્ષમાં લેવું. હિમાચલ પ્રદેશની સ્થિતિ એવી થઈ ગઈ કે ત્યાં સરકાર જવાની નોબત આવી ગઈ. એ તો ડીકે શિવકુમાર હતા, જે કર્ણાટકના ડેપ્યુટી એમને જઈને ત્યાં બાજી સંભાળી અને આખી પોતાની રીતે રણનીતિ ઘડી અને ત્યાં ત્યાં સરકાર બચાવી લીધી. હવે જ્યારે ગુજરાતમાં આવવાની હતી ચર્ચા કે ગુજરાતમાં હવે સાત તારીખે બપોરે આવવાની છે, એની પહેલા જ તમે જુઓ, સૌથી પહેલા અમરીશ ડેરની વાત આવી, એના પછી અર્જુન મોઢવાડિયા ગયા, એના પછી અરવિંદ લાડાણી ગયા અને હજુ પણ એવું માનવામાં આવે છે કે આદિવાસી પટ્ટામાંથી તુષાર ચૌધરી, કાંતિ ખરાડી એવા તમામ જે ધારાસભ્યો છે તે તૂટી શકે છે. સીધી રીતે કૃષ્ણા, જે રાજનીતિ છે તે પરસેપ્શનની રમત હોય છે. એક પરસેપ્શન પરસેપ્શન બનાવવાનો પ્રયત્ન થયો છે કે રાહુલ ગાંધી કેટલી પણ મહેનત કરે પણ જો કોંગ્રેસના નેતાઓ તેમની સાથે જ ના હોય, કારણ કે તમે જુઓ અર્જુનભાઈ મોઢવાડિયા સમગ્ર જે આ ગુજરાતની અંદર ભારત જોડોની યાત્રા હતી એના કોર્ડિનેટર હતા, એમને એમના ઉપર તમામ જવાબદારી હતી, પણ અચાનક તેઓએ પાર્ટી છોડી દીધી. એટલે સ્વાભાવિક છે એક ચિંતાનો માહોલ અને કઈ રીતે વ્યવસ્થાઓ ગોઠવવી, કારણ કે તમામ કોન્ટેક્ટ નંબરથી માંડીને તમામ વસ્તુ, તમામ વ્યવસ્થાઓ એમની પાસે હોય છે, છતાં તેમને પાર્ટી છોડી, જે એમને કેસરીઓ ધારણ કરી લીધું. હવે જ્યારે આજથી પાર્ટ આવે આવે છે એ દરમિયાન, કારણ કે ચાર દિવસ સુધી રાહુલ ગાંધી રહેવાના છે, એ દરમિયાન કોણ કોણ ભાજપ સાથે જોડાય છે, કારણ કે સાત જિલ્લાઓમાં જે જવાની છે તે આદિવાસી બેલ્ટ છે અને એવું માનવામાં આવે છે કે આદિવાસી બેલ્ટની અંદર ચૈતર વસાવા હોય કે તમામ જે લોકો હોય એ તમામ જે લોકો એમની સાથે કદાચ એમની જીપ ઉપર સવાર દેખાય, એમની સાથે સ્ટેજ ઉપર દેખાય, એ તમામ લોકો એની સાથે દેખાવાનો પ્રયત્ન થશે, જેથી એકતા કમસે કમ ઇન્ડિયા ગઠબંધનનું દેખાય. પણ એની સામે એક નેરેટિવ એ પણ સેટ થઈ રહ્યું છે કે આદિવાસી બેલ્ટના જે પણ, કારણ કે તમે જુઓ જ્યારે વાત સંભળાઈ ત્યારે નારાયણ રાઠવા અને તેમના પુત્ર જે આદિવાસી માં એમની આદિવાસી બેલ્ટમાં એમની મજબૂત પકડ ગણાય છે, એ લોકોએ પણ ભાજપ જોઈન કર્યું. છોટુ વસાવાના જે પુત્ર છે મહેશ વસાવા, એ બીટીપી એ એ ભાજપમાં જોડાઈ શકે છે, એની વાત છે. એ તમામ જે વસ્તુઓ અત્યારે જે થઈ રહી છે, એક નેરેટિવ સેટ કરવાની વાત છે કે કોંગ્રેસ જે છે સમગ્ર પતી ગઈ છે, કોંગ્રેસમાં કોઈ દમ નથી, એમના નેતાઓ જે છે એ એ ભાજપ તરફ દોડ મૂકી રહ્યા છે. એના અનેક કારણો હોઈ શકે છે. કોઈ પણ રીતે ભારત જોડો ન્યાય યાત્રાની મીડિયામાં પ્રોપર, આમ તે મીડિયામાં કવરેજ નથી જ મળતું એને, પણ તેમ છતાં એની નોંધ ન લેવાય. રાહુલ ગાંધીની યાત્રા જે રીતે આવે એ રીતે નીકળી જાય. જો એક મેસેજ આપવાનું રાહુલ ગાંધીનું પહેલા ફેઝમાં એક પ્રયત્ન હતો, એ સેકન્ડ ફેઝમાં કમસે કમ એ પ્રયત્ન એમાં તેઓ નિષ્ફળ નીવડે ગુજરાતની અંદર, કારણ કે આ વખતે છવ્વીસ સીટ જીતવાની છે અને જે રીતે આમ આદમી પાર્ટીએ બોટાદ અને ભરૂચમાં પોતાની જે ફિલ્ડ સેટ કરી છે, જે રીતે પ્રચારમાં તેઓ લાગી ગયા છે અત્યારથી, એ એ ભાજપને પણ હંફાવી રહ્યા છે એ પોતાના કમસે કમ બે વિસ્તારોમાં. અને કમસે કમ ઇન્ડિયા ગઠબંધનનું એક જ અત્યારે કોઈ પણ રીતે એ એમનો પ્રયત્ન છે કે કોઈ પણ રીતે એક સીટ કમસે કમ અહીંયાથી જો ઇન્ડિયા ગઠબંધન આપમાંથી અથવા કોંગ્રેસ કોઈ પણ એક જીતે તો એ ભાજપ માટે મોટું લપડાક હોઈ શકે છે. પણ તમામ વચ્ચે સી આર પાટીલ હોય, ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે તમામ જે લોકોનો પ્રયત્ન એ છે કે કોઈ પણ રીતે તમામ સીટો જીતે, પાંચ લાખ વોટ માર્જિનથી જીતે અને એટલા માટે જ ભાજપ.
ભાજપમાં એવા તમામ કોંગ્રેસના નેતાઓને લેવામાં આવી રહ્યા છે જે લોકો થોડા મતો અપાઈ શકે અથવા તો કોંગ્રેસને થોડું ડેન્ટ આપી શકે. હવે જ્યારે રાહુલ ગાંધી આ ચાર દિવસ રહેવાના છે, કઈ રીતે તેમની રણનીતિ આદિવાસી પટ્ટામાં રહેવાની છે, કઈ રીતે તેઓ ભાજપના તમામ જે જે નેરેશન છે એને તોડે છે, એ એના ઉપર જે નજર છે રહેવાની છે. છતાં એક એક વસ્તુઓ, એ રોજગારની વાત હોય, આદિવાસી બેલ્ટમાં એમના માટે સંસાધનોની વાત હોય, એમની માટે સુવિધાઓની વાત હોય, પ્રાથમિક સુવિધાની વાત હોય, તમને ખ્યાલ હોય તો થોડા સમયમાં આદિવાસી બેલ્ટમાં સૌથી વધારે સ્કૂલો ત્યાં બંધ થઈ, એમના રિઝલ્ટ સૌથી ખરાબ આવ્યા, પાણીની સુવિધા માટે પ્રાથમિક સુવિધાઓ, એ તમામ વસ્તુઓને લઈને એક જે અસંતોષ આદિવાસી વિસ્તારોમાં છે, હવે એને કઈ રીતે કોંગ્રેસ ઇનકેસ કરે છે આ અને કઈ રીતે લામબંધ કરે છે, કઈ રીતે એકજૂટ કરે છે પોતાના ફેવરમાં, એ આ ચાર દિવસમાં જોવા જેવી બાબત રહેવાની છે. કૃષ્ણ,
જી, રાહુલ ગાંધીના ન્યાય યાત્રાથી કોંગ્રેસને બેનિફિટ થશે ખરો, શું લાગી રહ્યું છે?
ખાસ કરીને જો ગુજરાત ગુજરાતના પ્રોસ્પેક્ટથી તમને વાત કરું તો મને નથી લાગતું કે સીધી રીતે અહીંયા એક ફાયદો થાય, પણ એક વાત જરૂર છે કે રાહુલ ગાંધી ચાર દિવસ રહેશે, કારણ કે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે એમનું મનોબળ તૂટ્યો છે એ હકીકત છે. જે રીતે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જઈ રહ્યા છે, એમના એ પછી સામ દામ દંડ ભેદ તમામ વસ્તુનો ઉપયોગ કરીને એ કેસરીઓ ધારણ કરી રહ્યા છે, એના કારણે જે એના કાર્યકર્તાઓ છે એનો મનોબળ તૂટ્યો છે. અને જો તમારી સેનાનો મનોબળ તૂટેલું હોય અથવા તૂટેલી મનોબળની જે સેના હોય એ ક્યારે કોઈ જીત હાંસિલ ન કરી શકે. રાહુલ ગાંધી અહીંયા આવીને એ જ કરવાના છે, કોઈ પણ રીતે એમની જે કાર્યકર્તાઓ છે, આદિવાસી વિસ્તારના કાર્યકર્તાઓ હોય છે કે પછી સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ, એમનું મનોબળ વધારવાનો પ્રયત્ન કરશે અને બે હજાર ચોવીસમાં એનડીએ, ભાજપ અને નરેન્દ્ર મોદીને હરાવી શકાય છે એ વાત તે એ વાત જે છે તેમના મનમાં નાખવાનો પ્રયત્ન કરશે. હવે કઈ રીતે નાખે છે, કઈ રીતે વિશ્વાસ અપાવે છે પોતાની સેનાને એ અથવા પોતાના કાર્યકર્તાઓને, એ જોવા જેવી બાબત છે. અને અને સતત ભાજપ જે રીતે એમના નેતાઓને એક પછી એક તોડી રહ્યું છે, એનાથી એ માનસિક રીતે કઈ રીતે એ લોકોને બહાર કાઢે છે એના ઉપર સમગ્ર વસ્તુઓ કૃષ્ણ ડિપેન્ડ કરવાની છે. આમ રાહુલ ગાંધી અત્યારે પોતાના અનુભવથી સારા વક્તા તો થઈ જ ગયા છે, પણ ગુજરાતના લોકો સાથે પોતે કઈ રીતે કનેક્ટ કરે છે એ એક જોવા જેવી બાબત રહેવાની છે. કૃષ્ણ.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે. તો સમાચારના પ્રવાહમાં આગળ વધીએ તે પહેલા લઈએ બ્રેક.